સંઘપ્રદેશ દમણ પ્રશાસન દ્વારા ચલાવવામાં આવતી વિવિધ સરકારી યોજના હેઠળ મહિલાઓ આગળ આવી શકે, રોજગાર મેળવી શકે અને પોતાના પગ પર ઊભા રહી શકે તે હેતુથી આજરોજ નાની દમણ જેટી ખાતે સમુદ્રનારાયણ મંદિર નજીક નમો પથ પર દામિની વુમન્સ ફાઉન્ડેશન દ્વારા એક મહિલાને લારી અપાવવામાં આવી હતી, જેથી મહિલા આ લારીનો લાભ લઈ રોજગારી મેળવી શકે અને પોતાના પરિવારનું ગુજરણ ચલાવી શકે. દામિની વુમન્સ ફાઉન્ડેશનના પ્રમુખ સિમ્પલબેન કાટેલા દ્વારા જણાવવામાં આવ્યું કે પ્રશાસનના સહયોગથી દમણ નગરપાલિકાના વિસ્તારમાં સમુદ્રના કાંઠે જ્યાં હજારોની સંખ્યામાં પર્યટકો આવતા હોય છે, ત્યાં રોજગારીનો અવસર વધુ હોવાથી અને મહિલા જે પોતાના પરિવારનું ગુજરાન ચલાવી શકે તે હેતુથી મહિલા સશક્તિકરણ અને આત્મનિર્ભર બને અને સ્વરોજગાર મેળવી શકે તે હેતુથી એક મહિલાને લારી અપાવવામાં આવી છે, જેથી તેઓ આગળ આવી શકે. સેલવાસ ખાતે હાલમાં જ આવેલા દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું હતું કે તેલનો ઉપયોગ ખાદ્ય પદાર્થમાં ઓછો ઉપયોગમાં લેવો, જેથી આપણું આરોગ્યને કોઈ મોટું નુકસાન ન થાય, જેને આગળ ધપાવી દામિની વુમન ફાઉન્ડેશનના પ્રમુખ સિમ્પલબેન કાટેલાએ મહિલાને તેલનો ઉપયોગ ઓછો કરવા અને સાફ સફાઈ રાખવા માટે જણાવવામાં આવ્યું હતું.
અને મકાઈ ને મેગી, ચણા ને ફ્રાય વાળું, કાકડી, કેરી છે.
આ લારી મેડમ પ્રશાસકથી આપણે પ્રફુલભાઈ પટેલ ડેવલપમેન્ટ કરી રહ્યા છે. તમારા જેવા લોકોને આ ડેવલપમેન્ટ કરવાથી દરેક મહિલાઓને આજે એક સુવિધા મળી છે કમાવા માટે, આપણે કમાઈ શકાય. એમ જ કરીને કામ એવા કરે લોકોને ગમે.
હા, પછી આપની કઈ ચાલે, ચાલુ.
એની સ્પૂન નહીં મૂકવાની.
હા, મૂકો.
ફટાફટ બહુ જોરમાં.
કેટલા બે?
ગાંડી બેન, ચીલી ફ્લેક્સ લાખ્યું ને, તલ લાખ્યું. તલ લાખ્યું તું એ. ચીલી
બસ આ લઈ લે, પછી આપીએ ને ઉભરીને.
મસાલા કાં છે?
બહાર કાઢવા પડે હવે, એમ તો નહીં નીકળે.
ગરમ રહે એટલે.
ગરમ રહે એટલે.
इन सबको 4 दिन का ट्रेनिंग दिलाया, मालूम आपको, सिंपल मैन? हवा ऊपर कर दो।
દમણની જનતા માટે ખુશખબર! ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપની બીજી શાખા બામણપૂજા ચેકપોસ્ટ પાસે, એટલે કે બામણપૂજા કોસ્ટલ હાઈવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, મોટી દમણ ખાતે શરૂ થઈ ચૂકી છે. હવે આપને સીએનજી ભરાવવા માટે દમણ છોડી અન્ય રાજ્યમાં જવાની જરૂર પડશે નહીં. નાની દમણ ખાતે આવેલા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ આપના માટે લાવ્યા છે સીએનજી પંપની સુવિધા. ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ કાર્યક્ષમતા, સગવડતા અને ઇકો ફ્રેન્ડલીનેસ પર ધ્યાન કેન્દ્રિત કરીને ઉચ્ચ સ્તરની ઈંધણ સેવાઓ પ્રદાન કરે છે. દમણના મધ્યમાં સ્થિત અમારી આધુનિક સુવિધા તમારા વાહન માટે સ્વચ્છ અને કાર્યક્ષમ ઉર્જા સુનિશ્ચિત કરીને પેટ્રોલ, ડીઝલ અને સીએનજીના વિકલ્પો પ્રદાન કરે છે. અમારો સમર્પિત સ્ટાફ ઝડપી અને મૈત્રીપૂર્ણ સેવા પ્રદાન કરે છે. તો આજે જ અમારા પંપની મુલાકાત લો. અમારું સરનામું છે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ, રાજીવ ગાંધી સેતુની સામે, દમણ સિટીમાં. અને અમારી બીજા શાખાનું સરનામું છે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ, બામણપૂજા કોસ્ટલ હાઈવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, બામણપૂજા ચેકપોસ્ટ પાસે, મોટી દમણ. તો રાહ શેની જુઓ છો? સીમલેસ, પર્યાવરણીય રીતે સભાન બળતણ અનુભવ માટે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ પસંદ કરો, જે તમને અને તમારા વાહનોને હંમેશા ચાલતા રાખશે.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા 20 વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary ware, tiles, fancy CP bath fittings and accessories, PVC pipe fittings, SS sink, water tanks and plywood વગેરે. ગંગા કંપનીની ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું: 7/335, Main Road, opposite Raj Hardware and Electrical, Moti Daman. Mobile number 9898217712 and 7016373483.